નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Smile Xeroxમાં. જોવાના છે Gujarat Thakor & Koli Vikas Nigam જે Loan માટે આપણે એપ્લાય કરેલું, જે Loan માટે આપણે હમણાં ફોર્મ ભરેલા, એની રિટર્ન અરજીઓ, એટલે કે જેને પાસ થયું છે ફોર્મ, એની રિટર્ન અરજીઓ આવવાની ચાલુ થઈ ગઈ છે. તો એના માટે શું પ્રોસેસ હશે અને શું ડોક્યુમેન્ટ એકઠા કરવાના રહેશે આપણે, એ વિશે આપણે થોડી માહિતી મેળવશું. તો જેથી અરજી આવ્યા પછી આપણને લિમિટેડ ટાઈમ હશે, મતલબ જે તે અરજીમાં લખેલા હશે કે આટલા દિવસમાં તમારે પૂરતા ડોક્યુમેન્ટ મોકલવાના રહેશે, તો એ એટલા દિવસમાં આપણે મોકલવાના રહેશે. એ પહેલાં આપણે થોડું જાણી લઈએ કે શું શું જોઈએ છે, બરાબર? તો એ પહેલાં જણાવી દઈએ કે જો તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. જોઈએ આપણે હવે સૌપ્રથમ તો કે સીધા ધિરાણ Loan યોજનાની અરજી અંગે દસ્તાવેજો કરવા બાબત, એના વિશે વાત કરીએ તો કે દિન 45માં Loan દસ્તાવેજ જિલ્લા સમાજ કલ્યાણની કચેરીએ જમા કરવાના રહેશે. એટલે કે અરજી મળ્યા પછી તમને 45 દિવસનો સમયગાળો મળશે, એની અંદર તમારે પૂરતા ડોક્યુમેન્ટ એકઠા કરી અને નિગમમાં મોકલાવાના રહેશે. જો 45 દિવસ પછી તમે મોકલાવશો તો એ અરજી સ્વીકારવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી, બરાબર? ત્યાર પછી જો તમે Loan લેવા ન માગતા હો તો તમારે 10 દિવસની અંદર જાણ કરવાની રહેશે નિગમને કે અમે Loan લેવા માગતા નથી. ત્યાર પછી દસ્તાવેજમાં જો કોઈ પ્રશ્ન હોય દસ્તાવેજીકરણમાં તો તમે તો પણ જિલ્લા કચેરીને સંપર્ક કરવાનો રહેશે, બરાબર? ક્લિયર હશે આટલું આપણને. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે અરજદારના તેના પોતાના રજૂ કરવાના આધાર પુરાવા, મતલબ ડોક્યુમેન્ટ, તો તમારે આટલું વસ્તુ ક્લિયર કરવાનું રહેશે. જે પહેલું છે આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ત્યાર પછી અરજદાર પોતાનું લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી અને જાતિ તેમજ આવકના દાખલાની પ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. એ ઉપરાંત તમારો જે અનુભવનો દાખલો હશે, પછી ધંધા સ્થળનો આધાર અને કોટેશન બિલ રજૂ કરવાનું રહેશે. આટલા ડોક્યુમેન્ટની તમારે નકલ વ્યવસ્થિત કરી અને સાથે જોડવાની રહેશે. બીજું જણાવી દઉં તમને કે અહીંયા ડોક્યુમેન્ટમાં થોડો ફેરફાર રહેશે, કારણ કે કોઈએ પશુપાલન માટે Loan અપ્લાય કરી છે, કોઈએ વ્યવસાય માટે Loan અપ્લાય કરી છે, બરાબર? એ રીતે એના માટે કરીને એક બે ડોક્યુમેન્ટ અલગ અલગ હશે. બાકી તમારે જ્યારે બી અરજી આવશે એની અંદર તમારે કન્ફર્મ કરવાનું રહેશે, બરાબર? પણ અત્યારે આટલા ડોક્યુમેન્ટ તમે ક્લિયર કરી શકો છો. જોઈએ આગળ હવે તો જામીનદારના રજૂ કરવાના આધાર પુરાવા, એના વિશે જોઈએ તો કે આ Loan માટે સ્થાવર મિલકતમાં બે જામીન આપવાના રહેશે, બરાબર? બંને જામીનદારના ડોક્યુમેન્ટ શું જોઈશે એના વિશે વાત કરીએ તો કે બંને જામીનદારના નમૂના નંબર 2 મુજબ રૂપિયા 50ના સ્ટેમ્પ પર તમારે સોગંદનામું નોટરી કરાવવાની રહેશે, બરાબર? એ રજૂ કરાવવાનું રહેશે. ત્યાર પછી બંને જામીનદારના રહેઠાણના પુરાવા અંગે મતલબ રેશન કાર્ડ અને ચૂંટણી કાર્ડ આની નકલ આપવાની રહેશે. ત્યાર પછી બંને જામીનદાર જો જામીનમાં બતાવેલ તેમની મિલકતના પુરાવા રજૂ કરવાના રહેશે. જેમ કે સ્થાવર મિલકત તરીકે જો મકાન હોય તો છેલ્લી વેરા પાવતી અને આકારણી પત્રક હોય એ રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી જો જમીન હોય, જમીન રજૂ કરવાની હોય તો તમારે 7, 12 અને 8ના તાજેતરના ઉતારા રજૂ કરવાના રહેશે, બરાબર? તો આ બે જામીન વચ્ચે હશે એમને આટલો ડોક્યુમેન્ટ જોઈશે. ત્યાર પછી Loan યોજના હેઠળ Loan તેમજ તેમના ઉપરનું વ્યાજ કોઈપણ સંજોગોમાં માફ કરવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. લોનની શરતો અને વ્યાજના દરમાં રાજ્ય સરકાર તરફથી કોઈ ફેરફાર થશે તો એ તમારે એમાં તમે બંધાયેલા રહેશો, બરાબર. લોનની ચૂકવણી સમય માસિક હપ્તો નક્કી કરવામાં આવશે. લોનના આપતા સમય જો સર ભરવામાં ના આવે Loan, તો તમારે એ પ્રમાણે જે એનું વ્યાજ લાગતું હશે એ એક્સ્ટ્રા વ્યાજ લાગશે, જેની ખાસ નોંધ લેવી, બરાબર. હવે આપણે હું તમને બતાવી દઉં જે કઈ રીતે મતલબ અરજી આવે છે અને અંદર
સાથે આ એક ચેકલિસ્ટ આવશે, મતલબ એની અંદર 4થી 5 પેજ હશે, તો એ તમારે સંપૂર્ણ વાંચી લેવાના છે અને એ પેજમાં પણ ડિટેલ અમુક તમારે ભરવાની થશે, તો એ પ્રમાણે વાંચી અને ભરી લેવી. ત્યાર પછી જે ડોક્યુમેન્ટ કયા છે એ પ્રમાણે તમારે એકઠા કરી અને જોડવાના રહેશે. આ બધી માહિતી આપવાનું કારણ એ હતું કે અરજી આવ્યા પહેલાં તમને ખ્યાલ આવે કે આટલા ડોક્યુમેન્ટ્સ અને આ આ રીતેની પ્રોસેસ હોય છે, જેથી તમે અગાઉ તૈયારી રાખી શકો. કારણ કે અરજી આવ્યા પછી તમે ભેગું કરવું થોડું અઘરું પડશે. માટે આમ તો જો સમય બરોબર જ છે, એટલા સમયમાં થઈ જાય છતાં પણ, બરાબર. તો આ રીતેની ચેકલિસ્ટ હશે, એની અંદર તમારે બધું ફિલ કરી અને નિગમમાં જમા કરાવવાનું રહેશે. ભલે મળીએ તારે નેક્સ્ટ વિડીયોમાં, અને વિડીયોને લાઇક અને શેર કરી નાખજો.